તો જ્યારે પણ તમે ગિરનાર આવો ત્યારે બોરદેવી આવો ત્યારે સંપૂર્ણ તમને ગિરનાર પર્વતના દર્શન થાય. ને આની પ્રદક્ષિણાના જે છે ને એનો અલૌકિક લાવો છે, એ સ્વયં તમે અનુભવ કરો ત્યારે તમે એને પામી શકો. તો જય ગિરનારી, જય ગિરનારી. પ્રાર્થના કરે છે ભગવતી કે તમારી દયાથી અમે પહોંચ્યા. બોલો, વાહ વાહ
હા, તમારી દયા ને ધન્યવાદ બાપા.
વાહ વાહ વાહ.
વળી કાંઈ પગ નહીં દુખતો, નહીં પીંડિયું કળતું, હે ભગવાન તારી 100 કિલો વજન છે દાદા મારો, તોય સડી ગયા.
હા હા હા, વાહ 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 વાહ. ભગવતીઓ આ તમારી, હા સાચી વાત છે.
તઈ એટલે એની ઈચ્છા હોય તો સડી શકીએ, નકર આપણે હેરમાં રહેલા માણસ હાલીએ.
વાહ, ન હાલે, બરાબર છે, સાચી વાત છે.
જો ઉપર માણસ હો, કોઈ સડે છે.
જય ગિરનારી માં ભગવતી, જય ગિરનારી.
જય ગિરનારી.
આ બોરદેવીનું પેલું ઝરણું, ત્યારબાદ આ બોરદેવી તરફ જવાનો રસ્તો છે. જે માતાજી બોરમાંથી પ્રગટ થયા હતા, પાંડવોએ અજ્ઞાતવાસ અહીંયા કાઢેલું. તો વિડીયોમાં જોડાઈ રહેજો. બોરદેવી નું આ ગાઢ જંગલ, અને જ્યારે તમને ગિરનારી મહારાજ બોલાવે ને ત્યારે તમે ગિરનાર આવી શકો એવું મહાપુરુષોનું કથન છે. અને વર્ષમાં દેવ ઉઠી એકાદશી જ્યારે આવે 11મે દિવસે ભગવાનના લગ્ન થાય તુલસી સાથે, જેને આપણે તુલસી વિવાહનું નામ આપેલું છે, તુલસી વિવાહનું નામ આપેલું છે જેને આપણે. ત્યારબાદ ભારત ભૂમિની જેટલી પરિક્રમા છે એ બધી ચાલુ થાય. એમાં તમે પોતે શું વિચારો છો આ ભૂમિ ઉપર, અગર તમારા વિચાર શુદ્ધ અને પવિત્ર અને ઈશ્વર તરફ લઈ જનારા હોય તો એ સિદ્ધ થઈ જાય. એટલે સિદ્ધોની ભૂમિ કીધી છે. અને અસ્તિત્વ, તમારા અસ્તિત્વનું તમને ભાન કરાવી દે. અસ્તિત્વ એટલે શું? અસ્તિત્વ એટલે જેનો નાશ નથી, વિનાશી નથી, અવિનાશી છે, એને અસ્તિત્વ કીધું છે. તો એ અસ્તિત્વ જે છે એનો અનુભવ આવી કોઈ તપોભૂમિ ઉપર તમે આવો તો તમને 100% થાય. એ મહાપુરુષોનું કથન છે. અને પુરાણમાં જેનો ઉલ્લેખ છે એવા આપણા દત્ત મહારાજ, આપણા હમણાં તો એક ભાઈ મેળા એને કીધું ત્રણ મોઢાવાળા ભગવાન, એટલે આ સાદી ભાષામાં, એટલે એનું કેટલું બધું ઊંચું જ્ઞાન હશે કે ભગવાનને ત્રણ મોઢા એટલે દેશી ભાષામાં. તો એ હૃદયનો ભાવની વાત છે. તો ભાવ હૃદયમાં તમારા પ્રગટે ને તો તમારી પરિક્રમા છે, ભક્તિ છે, સેવા છે, એ સાર્થક થાય. તો આજે આ ત્રીજો પડાવ ત્રીજી રાત્રિ અને અમે લોકો અત્યારે જઈ રહ્યા છે બોરદેવી માના દર્શન કરવા. તો મારી સાથે તમે જરૂરથી જોડાઈ રહેજો. અને પરિક્રમા એટલે શું કે તમે પરિક્રમા કરતાં કરતાં એ ક્ષેત્રમાં આવો અને તમારા વિચારોની અંદર કોઈ પરિવર્તન આવે અને જીવનમાં તમે ઉતારી લો તો જીવન સાર્થકતા તરફ તમારું જવા મળે. જેવી રીતે તમારે કોઈ નોકરી કરવી હોય તો એના માટે તમારે અધ્યયન કરવું પડે. આના માટે તમારે અધ્યયન નથી કરવાનું, આના માટે તમારે આત્મચિંતન કરવાનું છે અને આત્મચિંતન કરવાથી જ આ પામો તમે. તો હવે ટૂંક સમયમાં બોરદેવી માનું મંદિર આવી રહ્યું છે અને ગિરનારનું રહસ્યમય જેને કહેવાય, જેનો પાર ન પામી શકો એવું ચેતરા કે દિવ્ય ચેતનાઓ જ્યાં પ્રગટ હોય પણ આપણે દેખાય નહીં, એનું કારણ છે કે આપણી પાસે દિવ્ય ચક્ષુ નથી. બાકી તો સંતોનું એમ કહેવાનું છે કે ગિરનારની જે રથ છે ને એ તમને પાવન કરી દે. તો યાત્રાનો તો શું મહિમા હશે, પણ તમે કેટલા જાગેલા છો અને સુતેલા સુતેલાના જાગેલા એટલે શું એ અગર તમને ખબર પડી જાય તો પણ તમારો ઉદ્ધાર થઈ જાય. નિંદ્રા અવસ્થા છે એ એક જાગવાની અવસ્થા છે. એવી જ રીતે આપણા વિચારો પ્રાણ તત્વો સાથે જોડાઈ જાય અને ઈશ્વરને માર્ગે મળી જાય તો એ જાગ્યો માણસ કહેવાય. તો અહીંયા એક લખેલું છે, તમે મારા મિત્ર છો, પ્લાસ્ટિક મારો દુશ્મન છે. તો પ્રાણીઓની આ અંતરનાદ તમે સાંભળો ને મહેરબાની કરી અને પ્લાસ્ટિક બને ત્યાં સુધી સાથે ભેગા કરી 5 મિનિટ તમને લાગશે એને બાળતા, પછી ઓલવીને પાછા નીકળી જવાનું. એટલે પ્લાસ્ટિકનો બને એટલો ઓછો ઉપયોગ કરો, કારણ કે પ્લાસ્ટિક આપણે ફેંકીને વહી જશું, વન્ય પ્રાણીઓને બહુ તકલીફ પડે. તો એનું જતન કરવું એ આપણી ફરજ છે, કારણ કે આપણે પરિક્રમામાં આવ્યા છે. પરિક્રમામાં આપણે બગાડ કરવા નથી આવ્યા, નુકસાન કરવા નથી આવ્યા. તો સાવચેતીપૂર્વક ભગવાનનું સ્મરણ કરતાં કરતાં, સેવા કરતાં કરતાં જો પરિક્રમા થાય તો એક અનેરો આનંદ મળે અને એ આનંદ બજારમાં વેચાતો નહીં મળે તમને. એ આવી કોઈ તપોભૂમિમાં તમે જાઓ અને તમારા વિચારો દ્રઢતા તરફ થાય અને એ જીવનમાં ઉતરી અને ક્રિયામાં જોડાઈ જાય તો એનું અલગ ફળ મળે છે. નામ જપનું ફળ મળે, પણ કરેલું કર્મ જે હોય ને એનું ઉત્તમ ફળ હોય છે. પછી નીચ હોય કે ખરાબ હોય, નીચ તમારું કર્મ તમને નીચે તરફ લઈ જાય અને ઉત્તમ કર્મ જે હોય ઈશ્વરને માર્ગે તમને વાળી દે. તો બોરદેવી તરફની આ મારી યાત્રા ગિરનાર લીલી પરિક્રમા, તો વિડીયોમાં મારી સાથે જરૂરથી જોડાઈ રહેજો. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. અભી હમ લોગ આએ નીચે. હા.
નાદ ગગનમાં ગાજે જોગીરા તારો નાદ ગગનમાં ગાજે રે હો.
જય ગિરનારી. આ ફરતી પર્વતમાળા, આ ફરતી પર્વતમાળા અને વચ્ચે આ બોરદેવી માતાનું મંદિર. આ માં ભગવતીના દર્શન, ધજાના દર્શન જેને કહેવાય, તો આ સ્વયં અંબા સ્વરૂપ. આ બોરદેવી માં ભગવતી, પછી આદિશક્તિ મહાશક્તિ મહામાયા, એ માં એ ભગવતી.
નાદ ગગનમાં ગાજે જોગીરા તારો નાદ ગગનમાં ગાજે રે હો જી.
એ ગણપતિ ભગવાનની એ હનુમાન જે મા શક્તિ બોરમાંથી પ્રગટ થયા હતા એ આ બોરદેવી માં છે. ભલું કરજો હે મા ભગવતી, ભલું કરજો. બોરદેવી માતાનું જે મંદિર છે એમાં એક જ આ ખાસિયત છે કે આ સિંહ છે ને એ એકદમ શિસ્ત અને જાણે કોઈ પદ્માસન લગાવીને બેઠા હોય એવું આ સિંહરાજનું અલૌકિક મૂર્તિ છે. તમે દર્શન કરજો. આવો સિંહ તમને ક્યાંય જોવા નહીં મળે બોરદેવી સિવાય. આ બોરદેવી માં જે સ્વયં બોરમાંથી પ્રગટ થયેલા
નાદ ગગનમાં ગાજે જોગીરા તારો નાદ ગગનમાં ગાજે રે હો જી. ચારિત્રશીલ તારી શાંતિ દેખી, ચારિત્રશીલ તારી.
બોરદેવીનું આ અન્નક્ષેત્ર. પ્રસાદરૂપી ભોજનનો બગાડ કરશો નહીં અને ડીશ સાફ કરી ડસ્ટબિનમાં નાખવી. આ બોર્ડનું ચુસ્ત રીતે પાલન કરવું એ યાત્રાળુની ફરજ છે. તો બની શકે તો આ બોર્ડ જરૂર વાંચજો.
કેમ રીતે કીર્તન એ ઈયળમાંથી એ ભમરી બને. તો નરને કેટલી કમાન. સદગુરુ તુમ જાણત હો એ મેરી દૌલત ન દો.
આ નેપાલી બાપુના દર્શન થઈ ગયા અહીંયા, જે સ્વયં પોતે પોતે રસોઈ પોતે સ્વયં જાતે બનાવે. અને માં ભગવતીનો હવન કુંડ, એના ખાસ દર્શન કરશો. अच्छा, और बापू आप जो बोल रहे थे कि आप अपनी माँ के 6 भाई है, उसमें से आप वो बात बताया था, वो जरा बोलो तो लोगों को मालूम पड़े। 2 मिनट जरा। <laughs> बापू नहीं। અચ્છા, અલૌકિક દિવ્ય મૂર્તિના દર્શન થાય છે. બાપુ પોતે હાથે જ જમવાનું બનાવે અને ક્યારેક જ આના દર્શન થાય છે. પરિક્રમામાં અવશ્ય આવે છે આ. અને જાનકીદાસ ને રામાનંદી સાધુ છે, માનવાવાળા છે આ બાપુ. હે,
कहाँ के जान की
ये ऊपर राम जानकी के मंदिर आपकी मुलाकात हुई थी सीतावन में।
तुम्हारा घर कौन सा गाँव है?
मेरा बम्बई है बाबू।
बॉम्बे में रहते।
हाँ,
मालाड में कि ना बोरीवली?
घाटकोपर। हाँ
घाटकोपर वाला हमारे भगत मैं जाते ना, वो क्या मैंने जलवाड़ा से उतार के ना सीमर, हाँ सीमर हाँ हाँ, जब जीवन बापू आश्रम पे इनके सब भगत है ना, घाटकोपर में इनके घर पे गए थे, ले गया था, और इसी के लिया मैं गया था।
हाँ हाँ, सिम्बर, हाँ, वहां भी आप मिले थे। जगजीवन बापू, जगजीवन बापू, जगजीवन बापू, हाँ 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 बापू, सही बात है, सही बात है। હા બાપુ, આ સિમરધામ જગજીવન બાપુ સુધી પણ આ મહાત્મા જઈ આવ્યા હતા અને દિવ્ય મૂર્તિ છે. મને જ્યારે પોતે મળ્યા હતા અમારી પહેલી મુલાકાત પરિક્રમામાં આ દિવ્ય સંતોના દર્શન થાય, જે ઉઘાડા પગે જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. હમણાં નીકળશે આ બાજુ. ને હમણાં જે બુઢી મૂર્તિ મને મળી, હમણાં જે સિમરનું નામ લીધું, એની પહેલી મુલાકાત મને જ્યારે પરિક્રમા અમે કરતા હતા તો તાતણીઓ ધરો ગયા હતા, ત્યાં અચાનક એ ભેગા થયા હતા અને ત્યારે એને પોતાનું પૂરું કથન કીધું હતું. અત્યારે એને ના પાડી, પણ એ કે અમે 6 ભાઈઓ છે, 6 ભાઈઓમાં અમારી માએ મને કીધું કે તારે સાધુ બનવાનું છે. એના એક ભાઈ છે એ વકીલ છે, બીજી 2-3 ભાઈઓ સારી પોસ્ટ ઉપર છે અને 6 દીકરામાંનો એક દીકરો માના આદેશથી સાધુ બન્યો. તો એના આજે બોરદેવી દર્શન થયા અને દેલવાડાની બાજુમાં સિમરધામ સુધી મહાત્મા દર્શન કરવા જગજીવન બાપુના આવ્યા હતા. તો આવી દિવ્ય મૂર્તિની અંદર દર્શન કરવા છે ને એ આપણે દર્શન આપે છે. તો આ બોરદેવી માનું સ્થાન છે અને ગિરનારની ભૂમિ ઉપર તમે જ્યારે પણ આવો તો આવા અલૌકિક સંતના દર્શન તમને 100% થાય, પણ આવું તો પડે વાલા. તો આ બોરદેવી માનું જે સ્થાન છે આ અને આ જગ્યા ઉપર પાછા એના દર્શન થયા. તો મારા વિડીયો દ્વારા તમે દર્શન કરજો. નેપાલી બાબુને નામે એ ઓળખાય છે મહાત્મા. આ બોરદેવી માતાના દર્શન કર્યા. હવે પરિક્રમા પૂર્ણ થવાની તૈયારી છે. ભવનાથ જશું એટલે પરિક્રમા પૂરી ગિરનારની. તો આ ગિરનાર ક્ષેત્રના જે જય ગિરનારી જય ગિરનારી સામે જે દ્રશ્ય દેખાય છે એમાં દત્તાત્રેય ટૂંક, મા અંબા, ગોરખનાથ, નવનાથ, ભૈરવ જંપ એનું સંપૂર્ણ દ્રશ્યના તમને દર્શન થાય છે. ઉપર તમે જોઈ શકો છો આખો આ ગિરનાર પર્વત છે. તો ચાલો જય ગિરનારી જય ગિરનારી. આ ગિરનાર ક્ષેત્રમાં જ્યારે તમે બોરદેવી માતાના મંદિરે આવો ત્યારે આ દુર્લભ આ જે દર્શન છે, ગોરખનાથ, નવનાથ અને દત્તાત્રેયની ટૂંક, અનસુયા ટૂંક, મહાકાલી ટૂંક, જૈન દેરાસર અને ભૈરવ જપ એક સાથે બધા દર્શન કરી શકો. આ બોરદેવી જ્યારે તમે આવો ત્યારે આ ઝૂમ કરીને મેં તમને બતાવ્યું. તો મારી સાથે તમે દર્શનનો લાવો લેજો.
તો જ્યારે પણ તમે ગિરનાર આવો ત્યારે બોરદેવી આવો ત્યારે સંપૂર્ણ તમને ગિરનાર પર્વતના દર્શન થાય. ને આની પ્રદક્ષિણા જે છે ને એનો અલૌકિક લાવો છે, એ સ્વયં તમે અનુભવ કરો ત્યારે તમે એને પામી શકો. તો જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનાર, તમારી દયાથી અમે
પ્રાર્થના કરે છે ભગવતી કે તમારી દયાથી અમે પહોંચ્યા. બોલો.
તઈએ
હા, તમારી દયા હો ને.
વાહ વાહ
ધન્યવાદ બાપા તમારો.
વાહ વાહ વાહ.
વળી કાંઈ પગ નહીં દુખતો, નહીં પીંડિયું કળતું.
હા હા
હે ભગવાન, તારી લીલા પ્રકાર.
100 કિલો વજન છે દાદા મારો, તોય સડી ગયા.
હા, વાહ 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 વાહ. ભગવતીઓ આ તમારી, હા સાચી વાત છે.
તઈએ એટલે એની ઈચ્છા હોય તો સડી શકીએ, નકર આપણે હેરમાં રહેલા માણસ હાલીએ.
વાહ, ન હાલે, બરાબર છે, સાચી વાત છે.
જો ઉપર માણસ હો, કોઈ બધા જો ને ચડે છે જો.
હા,
જય ગિરનારી માં ભગવતી, જય ગિરનારી.
જય ગિરનારી માં ભગવતી.
હા.
શાંતિ દેખી મન પણ વચન પ્રમાણે જોગીડા તારો.
મન પ્રાણ વચન પ્રમાણે જોગીડા તારો નાદ ગગનમાં ગાજે રે.
અણુવ્રત આંદોલન સફળ કરવા કીધો પ્રયાસ ખરે ટાણે રે હો.